નમસ્કાર મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે. આજનો વિડીયો તો સ્પેશિયલ ખેડૂત મિત્રો માટેનો છે. શું તમે મગફળીનું વાવેતર કર્યું છે? તો મગફળી કાઢવા સમયે તમારે થ્રેસરની તો જરૂર પડતી જ હશે. તો જ્યારે પણ તમારે થ્રેસરની જરૂર પડે ને ત્યારે આ ખારચિયા જામવાળા ઉમેશભાઈનો સંપર્ક જરૂર કરજો, જેમના મોબાઈલ નંબર છે 8849257350. તો હવે પ્રશ્ન તમને એ થતો હશે કે આ થ્રેસર કેમ બતાવે છે? આ કોઈ સાદું થ્રેસર નથી, ફૂલ ઓટોમેટિક મગફળી કાઢવાનું આધુનિક થ્રેસર છે. પહેલાંના થ્રેસરમાં મગફળી કાઢવા સમયે 20 લોકોની જરૂર પડતી હતી, પણ આ થ્રેસરમાં માત્ર 4 વ્યક્તિઓની જ જરૂર પડશે. ટૂંકમાં કહેવાય ને તો તમારા ઘરના 4 સદસ્યો હશે ને તો પણ ચાલશે. આ થ્રેસર મશીન તમારા પડામાં ચાલશે, એટલે કે જ્યાં જ્યાં મગફળીના પાથરા કર્યા હશે ને ત્યાં ચાલશે. એટલે ખળું કરવાની કોઈ ચિંતા પણ નથી, તમારે જ્યાં ખળું કરાવવું હશે ને ત્યાં થઈ જશે. તો મગફળી કાઢવા સમયે ખારચિયા જામવાળા ઉમેશભાઈનો સંપર્ક કરવાનું ભૂલાય નહીં હો, જેમના મોબાઈલ નંબર હું ફરીથી બોલી જાઉં છું, 8849257350.